ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી નદીમાં હાલ પણ ધીમી ગતિએ સતત નવા નીરની આવક થઈ રહી છે, જેના કારણે શેત્રુંજી ડેમની સપાટીમાં પણ સતત ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. ત્યારે આજે ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ભરાય અને જેની સપાટીમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે સૌથી વધારે તળાજા તાલુકાના ખેડૂતોને આનંદ છે. કારણ કે ખેતીવાડી અધિકારી પાસેથી મળતી માહિતી મુજબ કેનાલ મારફતે સૌથી વધારે એટલે કે તળાજા તાલુકાના ખેડૂતોને પાંત્રીસ હજાર હેક્ટર જમીનમાં કેનાલ મારફતે પાણી આપવામાં આવે છે. એટલે કે તળાજા તાલુકાના ખેડૂતોને સૌથી વધારે આનંદ છે. મહુવા, તળાજા, પાલીતાણા, ઘોઘા તાલુકાના એમ કેટલાક ગામોના ખેડૂતોને શેત્રુંજી નદીમાંથી જે કેનાલ મારફતે પાણી આપવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને ખૂબ જ ફાયદો થાય છે, જેના કારણે તમામ ખેડૂતોની નજર શેત્રુંજી ડેમ ઉપર છે. જો કે હાલ શેત્રુંજી ડેમ સિત્તેર ટકા ભરાઈ ગયેલો હોય અને ડેમ પરના અધિકારી બાલધિયા સાહેબ પાસેથી મળેલ માહિતી મુજબ વોર્નિંગ મેસેજ પણ આપી દેવામાં આવ્યો છે. સિત્તેર ટકા ડેમ ભરાઈ ગયો છે, એટલે કે આજે જાણવા મળેલી વિગતો અનુસાર શેત્રુંજી ડેમમાં અઠ્યાવીસ ફૂટને દસ ઇંચની સપાટી પહોંચી ગઈ છે. મિત્રો, બીજી પણ એક વાત આપને જણાવી દઈએ કે શેત્રુંજી ડેમ ચોત્રીસ ફૂટે ઓવરફ્લો થાય છે. હાલમાં પણ સતત શેત્રુંજી ડેમમાં પાણીની આવક થઈ રહી છે, એટલે સૌ કોઈને વિશ્વાસ છે કે શેત્રુંજી ડેમ ભરાઈ જશે. અમુક લોકો એવું પણ કહે છે કે નહીં ભરાય, પરંતુ મોટાભાગના ખેડૂતોના માનવું એવું છે કે સતત આવક થઈ રહી છે એટલે શેત્રુંજી ડેમ ભરાઈ જશે. અને હાલમાં પણ અઠ્યાવીસ પોઈન્ટ દસ ઇંચ પર શેત્રુંજી ડેમની સપાટી પહોંચી ગઈ છે, એટલે સૌ કોઈ ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે રહ્યો છે. અને હાલમાં પણ દરરોજના માટે કેટલાક ખેડૂતોના અને કેટલાક વેપારીઓના પણ ફોન આવતા હોય છે. હાલમાં ડેમની સપાટી ક્યાં પહોંચી છે, કેટલી આવક થઈ રહી છે, આવું બધું પૂછપરછ કરતા હોય છે. એટલા માટે જ વારંવાર આપની સમક્ષ આ સમાચાર મૂકીએ છીએ, જેથી તમામ લોકોને ખબર પડે શેત્રુંજી ડેમમાં કેટલી આવક થઈ રહી છે અને ડેમની સપાટી ક્યાં પહોંચી છે. તો તમામ પ્રકારના સમાચાર જોવા માટે અને વિગતો સાથે સમાચાર અમારા જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. અને અમારા વિડીયો વધુમાં વધુ દરેક લોકો સુધી પહોંચે તે માટે દરેક મિત્રોએ શેર કરવા અમારી સમ્રાટ સમાચાર ગ્રુપ વતી વિનંતી છે.